જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી પસાર થતી રૂપેણ નદીના કાંઠે બિરાજમાન અમરનાથ મહાદેવ મંદિર ખાતે રુદ્ર અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી પસાર થતી રૂપેણ નદીના કિનારે બિરાજમાન અમરનાથ મહાદેવ મંદિરનું અતિ પૌરાણિક મંદિર છે. આ અમરનાથ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે શ્રાવણ મહિનામાં સોમવારના દિવસે જુદા જુદા પ્રકારની પૂજા કરવામાં આવે છે. આજ રોજ રૂપેણ નદી કિનારે બિરાજમાન ભગવાન અમરનાથ મહાદેવ મંદિર ખાતે ટીંબી ગામના ગોપાલભાઈ નારાયણભાઈ સોની દ્વારા આજે રુદ્ર અભિષેક પૂજા કરવામાં આવી હતી. આ તકે બહોળી સંખ્યામાં ગ્રામજનો અને ભક્તજનો હાજર રહી ભવ્ય પૂજા અર્ચના કરવામાં આવી હતી. Reporter Mukesh Dabhi, City Gold News, Jafrabad, Amreli.
મુકામ ટીંબી, શ્રી અમૃતલાલ અંબાશંકર મહેતા. આજ રોજ ટીંબી ગામે પુરાણી અમરનાથ મંદિરના મહાદેવે શ્રી લઘુરુદ્રાભિષેકનું આયોજન તેમના યજમાન શ્રી હર્ષદભાઈ જિગ્નેશભાઈ નારાયણભાઈ સોની ભડિયાદરા તરફથી રાખેલ છે. પુરાણોક્ત મંદિર છે, ત્યાં પાંચ આચાર્યો લઘુરુદ્રાભિષેક કરેલ છે આજરોજ. અમરનાથ મહાદેવ કી જય.
હરિ ઓમ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આજ રોજ અહીંયા ટીંબી મુકામે શ્રી પૌરાણિક મહાદેવ એવા અમરનાથ મહાદેવના સાનિધ્યમાં આજ બીજા સોમવારે, શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને આજે અહીંયા ટીંબીના સોની મહાજન પરિવાર દ્વારા પાઠાત્મક અભિષેકાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન થયું છે, જેમાં અમે પાંચ આચાર્યો, એમાં હું સામતેરથી સતીશભાઈ નવનીતભાઈ દવે આચાર્ય પદે અહીંયા આપણે કામ કરેલું છે અને અભિષેકનું કાર્ય એકદમ સંપૂર્ણ નિર્વિઘ્નપણે સંપન્ન થયું. એટલે અમે બધા બ્રાહ્મણો મળી અને મહાજન પરિવારને આજે રૂડા આશીર્વાદ આપીએ છીએ. મહાદેવ.
હર્ષ જિજ્ઞેશભાઈ ભડિયાદરા. આજે અમે લઘુરુદ્ર કરેલ છે, શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને અમરનાથ મહાદેવ, ગામ ટીંબી.